જેવા અર્જુન આવ્યા છે દ્વારકાની અંદર, આખી દ્વારકા ઉથલપાથલ થઈ ગઈ છે. અર્જુન આવીને શ્રી કૃષ્ણને મળે છે, કનૈયાને કહે છે આ બધું શું થાય છે? દ્વારકાધીશે અર્જુનને કીધું બરાબર ટાઈમે આવ્યો છો તું. હે અર્જુન, આજથી સાતમા દિવસે દ્વારકા ડૂબી જવાની છે. એક કામ કરને, મારી રાણીઓને લઈ, 16,100 રાણીઓને લઈને તો હસ્તિનાપુર જતો રહે. અર્જુન કહે છે તમે પણ મારી સાથે ચાલો. ભગવાન કૃષ્ણે કીધું નહીં, બ્રાહ્મણોનો શ્રાપ થયો છે, 56 કોટી યાદવોનું મૃત્યુ થવાનું છે, એમાં હું પણ આવી ગયો. યાદ રાખજો, ભગવાને પણ એ શ્રાપને સ્વીકાર કર્યો છે. હો, ભગવાને પણ કીધું બ્રાહ્મણોનો શ્રાપ બધાને થયો, મને પણ થયો છે, અને આ શ્રાપને હવે મારે સ્વીકાર કરવો જ પડશે. હે અર્જુન, તમે એક કામ કરો ને, મારી 16,100 રાણીઓને લઈ અને તમે જતા રહો. કથા આપ સૌને કદાચ ખબર જ હશે. અર્જુન જાય છે, ગુજરાતથી નીકળ્યા છે, રાજસ્થાનની અંદર ભીલવાડાની અંદર આવ્યા. બન્યું એવું, ઘણા બધા કાબાઓ આવી અર્જુનને બાંધી અને શ્રી કૃષ્ણની જે રાણીઓ હતી એને લઈને જતા રહ્યા. અર્જુનને યકીન નથી આવતું કે આ થોડા કાબાઓ સાથે હું ન લડી શક્યો, મારા ગાંડીવ ધનુષ્યનું તેજ ક્યાં ગયું? જે ગાંડીવ ધનુષ્યની હું દોરી બાંધું તો ઇન્દ્ર દેવતા હોતે ડરવા લાગે. અને પછી તો બન્યું એવું, અર્જુનના આંખમાં આંસુ આવ્યા, હું થોડીક રાણીઓ સ્ત્રીઓને ન બચાવી શક્યો, એક ક્ષત્રિય ધર્મ ન નિભાવી શક્યો. પણ ત્યારે અર્જુનને યાદ આવ્યું, આ ગાંડીવ ધનુષ્યમાં તેજ કોનું હતું? તો કે શ્રી કૃષ્ણનું. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટિયો, વહી ધનુષ વહી બાણ.
વહી ધનુષ્ય વહી બાણ.
અર્જુનને ખબર પડી ગઈ, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. સમય બળવાન છે, યાદ રાખજો. એક સમય એવો હોય કે આપણે એક સાથે બે મણના આમ બાચકા ખંભે નાખીને ક્યાં ને ક્યાંય વિયા જતા હોય, અને પછી સમય આવે કે આપણા શરીરનો ભાર આપણે પોતે ઉપાડી શકતા નથી. આનો સીધો સાદો અર્થ સમય, અને સમય જે કરી શકે યાદ રાખજો, બીજા કોઈ કરી શકતા નથી. એટલા માટે સમય સારો આવે ને તો હંમેશા માટે સારા સારા કામ કરતા રહો. હજી એકવાર કહું છું, સાંભળો, આ જીવન જીવવાની શૈલી છે સાહેબ.
સમય જો સારો ભગવાને તમને ને મને આપ્યો હોય ને તો પ્લીઝ સારા સારા કામ કરતા રહ્યો. અને જે વ્યક્તિ સમયને સાધવી લે બસ એનું કામ ઓટોમેટિક બધું ભગવાન કરે છે. સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
એ સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા. ભગવાન મારો સમય આવે ત્યારે તું મારી ભેગે રહેજે. મજાની વાત જો, ઉપનિષદ પણ કહે છે સારો સમય આવે ને એટલે ઈશ્વર તમારી હારે હોય જ છે, પણ આપણને સારા સમયની કદર નથી હોતી. હવે હા સાચું કહું, એ રાઠોડ પરિવાર દ્વારા અત્યારે જે તમને સમય મળ્યો છે ને એ ખરેખર ગોલ્ડન પીરિયડ કહેવાય. જો મને પૂછો ને તો, મને જો વ્યક્તિગત પૂછતા હોય તો આ ખરેખર તમારા માટે સોનાનો સૂરજ ઉગ્યો એવો સારો દિવસ કહેવાય. હવે આને કેમ પાળવો, કેમ આને અનુભવવો, એ બધી જવાબદારી તમારી.